સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી દમણ દીવ ભાજપા પાર્ટી દ્વારા જિલ્લા મંડળના પ્રમુખોની નિયુક્તિ કરવામાં આવી છે. આજરોજ દમણ પ્રદેશ કાર્યાલય ખાતે દાદરા નગર હવેલી દમણ દીવના પ્રભારી દુષ્યંતભાઈ પટેલ અને પ્રદેશ અધ્યક્ષ દીપેશભાઈ ટંડેલની અધ્યક્ષતામાં જિલ્લા મંડળના પ્રમુખોની નિયુક્તિ કરવામાં આવી હતી, જેમાં પહેલા શહેર પ્રમુખ તરીકે પિયુષભાઈ પટેલની વરણી કરવામાં આવી હતી, જે બાદ દમણના 11 જિલ્લા મંડળના પ્રમુખો નીમવામાં આવ્યા હતા, જેમાં ભીમપુરમાં શહીલ પટેલ, દુનેઠામાં યોગેશ પટેલ, વરકુંડમાં જયેશ ભાનુશાલી, ઘેલવાડમાં મેહુલ પટેલ, સોમનાથમાં રાજેશ શુક્લા, કચીગામમાં મનીષ પટેલ, પટલારામાં વિજય પટેલ, દમણવાડામાં જતીન માંગેલા, પરિયારીમાં વિનય પટેલ, ડાભેલમાં રામસિંહ પટેલની વરણી કરવામાં આવી હતી. જ્યારે દાદરા નગર હવેલીમાં 9 જિલ્લા પ્રમુખની નિયુક્તિ કરવામાં આવી હતી અને 4 મંડળ અધ્યક્ષ બનાવવામાં આવ્યા હતા. આ તમામ પ્રમુખોને પુષ્પગુચ્છ આપી, ફટાકડા ફોડી તેમનું અભિવાદન કર્યું હતું. આ પ્રસંગે દમણ દીવના પૂર્વ સાંસદ લાલુભાઈ પટેલ, જિલ્લા અધ્યક્ષ અસ્પીભાઈ દમણિયા, પ્રદેશ ઉપાધ્યક્ષ નવીન પટેલ, મહેશ અગારિયા, પ્રદેશ સચિવ જિજ્ઞેશ પટેલ, શોકત મીઠાની સહિત અન્ય પદાધિકારીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભાઈ, આખું આખું આખું.
दिख रहा है?
ભાઈ, આ બાજુ નહીં.
नहीं नहीं, एसपी भाई।
એકદમ હાય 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 હાય.
यार, પકડી લે, વાંધો નહીં.
જીગુભાઈ, આમ.
आज हमने प्रदेश के सभी पदाधिकारियों से चर्चा विचारणा करते हुए एवं पूर्व सांसद, ऑब्जर्वर, चुनाव अधिकारी, ये सभी से चर्चा विचारणा करके जो जो नाम मंडल में से बूथ अध्यक्ष और अन्य कार्यकर्ता दिए थे, उसके ऊपर लगातार 3-4 दिन प्रभारी के साथ चर्चा विमर्श करने के बाद मंडल अध्यक्षों की नियुक्ति की है। दमन जिले में हमारे 15 मंडल है। 15 मंडल में से हमने सर्व सर्वानुमत से 11 मंडल के नाम तय किए हैं और 11 को मंडल अध्यक्ष की नियुक्ति की है। साथ ही हमने दीव जिले में हमारे 6 मंडल है। दीव में भी हमने दीव के सभी पदाधिकारियों को विश्वास में रखते हुए और सबके साथ चर्चा विचारणा करके 6 के 6 जिले के मंडल अध्यक्ष की नियुक्ति की है। दादरा नगर हवेली और दमन दीव कुल मिलाकर हमारे 45 मंडल है और दमन दीव में हमारे 21 मंडल है। 21 मंडल में से आज हमने 17 मंडलों की मंडल अध्यक्षों की नियुक्ति की है और सभी मंडल अध्यक्षों को हमने आज हार तोरा फटाके फोड़ के प्रदेश में स्पष्ट संदेश दिया है कि आने वाले दिनों में ये सभी मंडल अध्यक्ष अपने अपने मंडल में जाकर पार्टी के जो अभियान है, घर घर तक जो योजनाएं पहुंचानी है, योजना पहुंचाने का काम करेंगे। प्रदेश में जो विकास के काम घर घर तक ले जाएंगे और जो जनता की डिमांडें रहती है, पंचायत की डिमांड है, वो सभी को पूरा करने में पार्टी के साथ तालमेल मिला के जनता के उनके हित में काम करेंगे और सबको शुभकामनाएं।
આદરણીય પ્રધાનમંત્રીજીના નેતૃત્વમાં અને આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજીના અધ્યક્ષતામાં આજે વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટીમાં મેં આજે અધ્યક્ષ તરીકે નિયુક્ત થયો છે, તે મને ખૂબ જ ખુશી છે. અને અમારા દુષ્યંતભાઈ જે અમારા પ્રભારી છે, પ્રદેશ અધ્યક્ષ દીપેશભાઈ, પછી અમારા જિજ્ઞેશભાઈ, નવીનભાઈ, એ બધાનો હું ધન્યવાદ કરું છું. ને પાર્ટીએ જે મને શહેર પ્રત્યે જિમ્મેદારી આપી છે તે મેં પૂરી કરીશ. ને જે આવનારા ચુનાવમાં જે અફવા ફેલાવવાની કોશિશ કરી રહ્યા છે તે અમે આવનારા ચુનાવ 2020માં જે નગરપાલિકાના ચુનાવ અમે જીત્યા હતા તેનાથી વધુ અમે 2025માં ચુનાવ જીતીશું અને ભારતીય જનતા પાર્ટીની સરકાર બનાવશું.